આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીશું ગુરુ પૂર્ણિમાની, જે તારીખ 10 જુલાઈ 2025ને ગુરુવારના રોજ છે. તેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. અષાઢ પૂર્ણિમા એ ભગવાન વેદવ્યાસજીની જન્મતિથિ મનાય છે. તેમની સ્મૃતિમાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર પ્રવર્તિત થયો છે. આપણા સૌના પ્રથમ ગુરુ આપણા માતા પિતા છે. સૌ પ્રથમ શીખવવાનું કાર્ય તેઓએ શરૂ કર્યું છે. તો સૌ માતા પિતાના ચરણોમાં મારા કોટી કોટી વંદન. સદાશિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ. એટલે કે ભગવાન સદાશિવથી જેનો આરંભ થયો છે, શ્રી શંકરાચાર્યજી જેની મધ્યમાં છે અને અમારા આચાર્ય સુધી જે ચાલી આવી છે તે ગુરુ પરંપરાને હું વંદન કરું છું. જ્ઞાનના પ્રકાશના દર્શન કરાવનાર ગુરુના પૂજન માટે, ઋણ સ્વીકાર માટે ભારતીય સંસ્કૃતિએ જે દિવસ નક્કી કર્યો છે તે દિવસ છે ગુરુ પૂર્ણિમા. બાળક નાનું હોય ત્યારથી ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. જીવનની દરેક પળે ગુરુની જરૂરિયાત વર્તાય છે. દરેક પળને સુશોભિત કરનાર આ મહાન આત્માને યાદ કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ એ એવી વ્યક્તિ છે જે આપણને માત્ર પુસ્તકનું જ જ્ઞાન નથી શીખવતી, પરંતુ જીવન જીવવાની રીત પણ જણાવે છે. જે વ્યક્તિ આપણને આપણા જીવનમાં કંઈક નવું શીખવે અથવા જેમની પાસેથી આપણને કંઈક નવું શીખવા મળે તે બધા જ ગુરુ માનવા. જીવનમાં ગુરુનું મહત્ત્વ એટલું જ છે જેટલું ચંદ્રનું. ચંદ્ર સૂર્યના સંપર્કમાં રહે છે અને તેથી જ ચમકે છે, પરંતુ જ્યારે સંપર્ક ખોવાઈ જાય ત્યારે તેનો પ્રકાશ અદૃશ્ય થઈ જાય છે. માટે ગુરુ શબ્દનો અર્થ અંધકારથી પ્રકાશ સુધીનો છે. ગુરુ એટલે સાચા પથદર્શક, સલાહકાર અને માર્ગદર્શક. શ્રી કૃષ્ણે પણ કહ્યું છે કે આચાર્ય ગુરુને મારું જ સ્વરૂપ સમજવું અને કદાપી પણ તેમનો તિરસ્કાર કે અપમાન કરવું નહીં. શ્રી કૃષ્ણને પણ આપણે જગતગુરુ કહી વંદન કરીએ છીએ. કૃષ્ણમ વંદે જગદગુરુ. ગુરુ દત્તાત્રેયે પણ 24 ગુરુ કર્યા હતા. પ્રભુને પ્રભુદેવ કહેવામાં નથી આવતા, પરંતુ ગુરુને ગુરુદેવ કહેવામાં આવે છે. પ્રભુ આપણને પ્રત્યક્ષ દેખાતા નથી, એટલે મનુષ્યના આત્મકલ્યાણ માટે ગુરુ એ જ પ્રત્યક્ષ દેવ છે. માટે ગુરુઓનું સન્માન કરો, તેમજ તેમના આદર્શને જીવનમાં અપનાવો અને જીવનની નવી શરૂઆત કરો. આપણે ત્યાં શાળાઓ, કોલેજો, મંદિરો જેવી દરેક જગ્યાઓએ ગુરુવંદના કાર્યક્રમ રાખીને પોતપોતાના શિક્ષક ગુરુ કે અધ્યાત્મ ગુરુનું પૂજન કરવામાં આવે છે અને તેમનું ઋણ ઉતારવા હેતુથી કંઈ ને કંઈ ભેટ પણ આપવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુઓનું પૂજન કરો અને સાથે સાથે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.